નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, જેનું નામ છે મારું પુસ્તક. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, જેનું નામ છે મારી મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો ચાલો જોઈએ કઈ વિગતો આપણે તૈયાર કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી જે વિગતો છે તે નમૂનારૂપ છે. આપને આપના ગમતા પુસ્તક વિશે લખવું હોય તો તમે તે પણ લખી શકો છો. જેમ કે પુસ્તકનું નામ છે એક્ઝામ વોરિયર, લેખકનું નામ છે નરેન્દ્ર મોદી, પુસ્તકની કિંમત નેવું રૂપિયા છે, પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે તે બસો ને આઠ છે, પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો પચીસ છે. આ પુસ્તકમાં આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો આ પુસ્તક મને મારી શાળાના પુસ્તકાલયમાંથી વાંચવા મળ્યું છે. ત્યાં ઘણા બધા પુસ્તકો છે જે શાળાના બાળકોને ઘરે વાંચવા માટે લઈ જવા દે છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો બહુ વધુ વિદ્યાર્થીઓ પરીક્ષાના સમયે ભયભીત થાય છે. આ બુક પરીક્ષા ભયને દૂર કરવા અને આત્મવિશ્વાસ વધારવા માટે વિભિન્ન તકનીકો આપે છે. આ બાબત મને ખૂબ જ ગમી. આ બુક પરીક્ષામાં ભયભીત ન થવાના ઉપાયો અને સલાહ આપે છે. તે વિદ્યાર્થીઓને અભ્યાસ અને સંશોધન વધારવાની પ્રેરણા આપે છે અને તેમને આત્મવિશ્વાસ અને સાહસ આપે છે કે તેમણે પરીક્ષા વિશે ચિંતા નહીં કરવી વગેરે જેવી બાબતો મને આ પુસ્તકમાંથી ગમી હતી.
જ્યારે પુસ્તકનો સાર જોઈએ તો એક્ઝામ વોરિયર નરેન્દ્ર મોદી દ્વારા લખાયેલું પુસ્તક છે, જે ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે લખવામાં આવ્યું છે. આ પુસ્તકમાં કઈ રીતે પરીક્ષાઓનો સામનો કરવો, કઈ રીતે અભ્યાસ અને જીવનની બાકી બાબતો વચ્ચે સંતુલન બનાવવું અને કઈ રીતે તણાવ મુક્ત રહેવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પુસ્તકના મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે, જેમાં વિશ્વાસ, તો વિદ્યાર્થી કઈ રીતે આત્મવિશ્વાસ વધારવો જોઈએ. સમયનું વ્યવસ્થાપન, તો સમય અસરકારક રીતે વ્યવસ્થાપન કરવું તે સમજાવે છે. આરોગ્ય, તો શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ સમજાવે છે. આ ઉપરાંત પ્રેરણા, તો જીવનમાં પ્રેરણા મેળવવા અને લક્ષ્યને પહોંચી વળવા માટે ટિપ્સ આપવામાં આવી છે. પુસ્તકમાં વિવિધ પ્રવૃત્તિઓ, પ્રેરણાદાયી કોટ્સ અને ચિત્રો પણ સામેલ છે, જે વિદ્યાર્થીઓને એક નવો દ્રષ્ટિકોણ અને પ્રેરણા આપે છે. એક્ઝામ વોરિયર માત્ર એક પુસ્તક નથી, પરંતુ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ અને તણાવમુક્ત જીવન જીવવા માટે માર્ગદર્શન આપતું એક માર્ગદર્શક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પુસ્તક આપ્યું મેં તે નમૂનારૂપ છે. આપને આપના ગમતા પુસ્તક વિશે પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, જેનું નામ છે મારું પુસ્તક ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની સમજૂતી મેળવવા માટે પ્લે સ્ટોર અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે નવા પ્રોજેક્ટ સાથે. ત્યાં સુધી આવજો.